આસો સુદ તેરસ એ એક અનેરો દિવસ છે, કેમ કે એનું એક અનેરું મહત્વ છે. આ દિવસે ઘોડાસરના ગામમાં ઘરે ઘરે એક તહેવાર, એક ભક્તિ અને એક આસ્થાનો મહા ઉલ્લાસ જોવા મળે છે. અહીંયા ભક્તિનો એક મહામેળો છે. આજે આપણે આવી ગયા છે ઘોડાસર ગામના પલ્લીમાં, કે જ્યાં 150 વર્ષથી જૂની પરંપરાને જીવંત રાખવાનો એક પ્રયાસ થાય છે. આજે ઘોડાસર ગામમાં એક અનેરો ઉલ્લાસ, મહામેળો અને માનવ મેદનીનો એક હર્ષોલ્લાસ જોવા મળી રહ્યો છે. ચાલો આપણે જાણીએ અહીંના અશોકભાઈ ઠાકોર પાસેથી, કે જેઓ ખોખરા વોર્ડના બક્ષી પંચના પ્રમુખ છે, તેમની પાસેથી આપણે આગળની વિગતો જાણીએ. નમસ્કાર મિત્રો, આજે મારી સાથે છે ઘોડાસર ગામના ખોખરા વોર્ડના બક્ષી પંચના પ્રમુખ શ્રી અશોકભાઈ ઠાકોર, અને તેઓ આજે આપણે આજની ઘોડાસર ગામની જે માંડવી છે એના વિશે વધુ માહિતી આપશે. નમસ્કાર અશોકભાઈ.
આજની આજે માંડવી છે એના વિશે વધુ પ્રકાશ આપશો આપ?
હા, આ માંડવી લગભગ 150 વર્ષની આજુબાજુથી ઉજવાય છે ઘોડાસર ગામમાં. એની મહત્ત્વ એ છે કે આ સિઝનમાં કેરી મળે નહીં, છતાંય કેરી મળે છે. અને આજના જમાના પ્રમાણે કેરીઓ ઘણી મળે છે, પણ આ જે કેરી મળે છે અલગ જ પ્રકારની ભાવનાની હિસાબે લોકોને મળે એ લઈને જ અહીંયા આવે દર્શન કરવા. અને
તો આજની આ માંડવીનું શું મહત્વ હોય છે?
આ માંડવીનું મહત્ત્વ એ જ છે કે અમારા આ વિસ્તારની અંદર બાજુમાં ઈસનપુર આવેલું છે, ત્યાં પણ આ જ માંડવી હોય છે અને અહીં ઘોડાસરમાં પણ આ જ માંડવી હોય છે. અને આ માંડવીનું મહત્ત્વ એવું છે કે ઘોડાસરની વિસ્તારના અંદર બધા જ આખો વિસ્તાર અહીં દર્શન કરવા આજે પધારે છે. અને ઘોડાસર ગામની જનતા પ્રોપર એ પોતે ગમે તેવી પરિસ્થિતિમાં પણ આજે લાડુનો પ્રસાદ ધરાવે છે.
આ જે ગામની માંડવી છે એની અંદર કોણ કોણ આયોજનમાં આપની સાથે જોડાય છે?
હું અને મારા ગામના લગભગ 140 જેવા છોકરાઓ છે અને વડીલો છે, બધા સાથે અમે ફાળો ગામમાંથી જ ઉઘરાવી લઈએ છીએ. ઘેર રીતથી અમુક પોતપોતાની મરજીથી આપી એનો સહકાર બધા આપે છે, એમાંથી જ અમે આયોજન કરીએ છીએ.
આ માંડવીમાં આશરે કેટલા વર્ષથી અહીંયા આવું આયોજન થતું રહે છે?
લગભગ આયોજન તો પહેલાં સિમ્પલ થતું હતું 50-60 વર્ષ પહેલાં, પછી એ 35 વર્ષથી તો હું પોતે જ કરું છું આયોજન, આ જ રીતે કરું છું. અને છેલ્લા ઘણા સમયથી પબ્લિકની વધારે આવક થઈ ગઈ છે, વધારે લોકો દર્શન કરવા આવે છે.
અશોકભાઈનું એવું કહેવું છે કે દિવસે દિવસે માંડવીનું મહત્વ વધી રહ્યું છે અને આજે જે પરંપરાગત 150 વર્ષથી પણ લગભગ જૂની આ પરંપરાને ઘોડાસર ગામના લોકો અને યુવાનો મળી અને વધારે એને અનેરું મહત્વ આપી રહ્યા છે અને એનો દિવસે ને દિવસે બહોળો પ્રચાર થતો રહ્યો છે. અહીંયા આજે ગામમાં એટલા બધા લોકો અહીંયા આમંત્રિત મહેમાનો આવે છે અને એ લોકો આ માંડવીના દર્શન લે છે. આ એક આસ્થા અને ભક્તિનો એક અનેરો સંગમ છે. તો દોસ્તો, આપણે આ અશોકભાઈ પાસેથી માંડવી વિશે ઘણી બધી વિગતો આપણને મળી. આભાર અશોકભાઈ.
Thank you.
નમસ્કાર મિત્રો, શતરંજ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું તમને એવું પૂછવા માંગુ છું કે આજે આપણે આજે માંડવી થઈ રહી છે ઘોડાસરની અંદર, આપ યુવાન છો, તો યુવાન આપ તમે આમાં શું તમારે યુવાન તરીકે તમે શું ફાળો આપો છો?
યુવાન તરીકે અમે ફાળો એ આપીએ છીએ કે અમારી જૂની જે સંસ્કૃતિ છે ને અમે આગળ ધપાવવા માંગીએ છીએ. જેમ અમારા વડીલો આ પરંપરાગત રીતે ચલાવતા આવ્યા છે, તેમ અમે પણ સર્વ યુવાનો આ રીતે આ સંસ્કૃતિને આગળ ધપાવવા માંગીએ છીએ.
આ માંડવીમાં આપ લોકો શું યોગદાન આપો છો અને કેટલા દિવસથી આ યોગદાન આપો છો?
મિનિમમ 4થી 5 દિવસ પહેલાંથી અમે શરૂઆત કરીએ છીએ. બધા લોકો મંદિર સજાઈએ, માંડવીના જે આ શેરડીના ઓઠા હોય એ બધું કટિંગ કરીને લાવીએ. કાચી કેરીઓ અમારા જે પૂર્વજોના ખેતરો હતા એમના ખેતરમાં જ આ કેરીઓ આ સમયે આવો વગર સિઝને કાચી કેરીના દર્શન જોવા મળે, એટલે એ કેરી અમે લાવીને અહીંયા માંડવીમાં સજાઈને લોકોને દર્શન રૂપે માતાજીના પ્રસાદ રૂપે મૂકીએ છીએ. અને બસ આની તૈયારીમાં રહીએ. લોકોને જણાવવા માગીએ કે પરંપરા રીતે જોડાયેલા રહો પોતાના ધર્મથી, જે પૂર્વજો કરતા એ તમે લોકો બી કરવાની કોશિશ રાખો અને આગળ બી લોકોને શીખવાડો, છોકરાઓને, બીજા તમારા પેઢીને કે કઈ રીતે આને ચાલુ રાખવું, તો જ આપણો ધર્મ બચી શકશે આ રીતે.
તમે યુવાન થઈ અને આગળ આ પરંપરાને આગળ ચલાવશો અથવા તમને એવું ખ્યાલ છે કે તમારા સંતાનો પણ આ પરંપરાને આગળ ચલાવશે?
આ જે માંડવીનું આયોજન થઈ રહ્યું છે એમાં અમારા સંતાનોને અમે સાથે રાખીએ છીએ. જેવી રીતે આ ફેરી અમે શસ્ત્ર પૂજા રાખી છે, સાફાનું આયોજન કરેલું છે, પછી મોટા દીવાની આરતી કરી છે. એ રીતે અવારનવાર જેવી સંસ્કૃતિને જળવાયેલી હોય એ પ્રમાણેનું આયોજન અમે વારંવાર કરતા રહેતા હોય છે અને કંઈક નવું કરીએ છીએ, જેથી બધાને મેસેજ જાય કે આપણે આ વસ્તુનું સંસ્કૃતિ સાથે જોડાયેલી છે અને આ કરવું જોઈએ.
અને તમે આમાં કેટલા દિવસથી બધા થઈને આમાં કેટલા લોકો જોડાતા હશે તમારા આયોજનમાં?
આની અંદર લગભગ આખા ઘોડાસર ગામના આખું ગામ તેમજ આજુબાજુના તમામ વિસ્તારના લોકો માતાજીના પલ્લીના દર્શન કરવા આવે છે અને લગભગ 10-15 દિવસથી આ કાર્યક્રમમાં બધા જોડાયેલા છે અને સૌનો સાથ સહકાર ને પૂરેપૂરો મળે છે.
તો આપ આ માંડવી વિશે લોકોને શું મેસેજ આપવા માંગો છો?
આ માંડવી પરથી અમે એવો મેસેજ આપવા જઈએ કે આપણી જૂની સંસ્કૃતિ કોઈએ ભૂલવી નહીં. તેમજ યુવા લોકો અત્યારે પબમાં જે આ છે તે એને છોડીને આપણી સંસ્કૃતિને સાચવવા માટે તમામ જેટલા બી જેટલા પ્રયાસો થતા હોય એટલે બધા કરવા જોઈએ.
આજે આપણે જોયું ઘોડાસરનો હર્ષોલ્લાસ અને અહીંના યુવાનો સાથે આપણે વાતચીત કરી, અહીંના જે આયોજક છે એમની સાથે પણ વાતચીત કરી. તો આવી જ માહિતીસભર વાર્તા જોવા અમારી સાથે જોડાયેલા રહો. મને અને મારા સાથી સરફરાજને રજા આપશો અને અમારી શતરંજ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. આપને આ અમારી માહિતી કેવી લાગી તે અમને કોમેન્ટમાં જરૂર જણાવશો. આભાર.